સમાચાર સામે આવી રહ્યા છે. સુરત Navsari રોડ પર પાણી ભરાઈ ગયા છે. પૂર્ણા નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ખેતરોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં પૂર્ણા નદીના પાણી ભરાતા હાલ તો ખેડૂતોમાં ચિંતા વ્યાપેલી છે. આપને જણાવી દઈએ, પૂર્ણા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે. સીધા ચેતન પાસે જઈશું. ચેતન, પૂર્ણા નદી હાલ તો ગાંડી ટૂર બની છે, બે કાંઠે વહી રહી છે અને તેના ધસમસતા પ્રવાહ લોકોમાં ભય ફેલાવી રહ્યા છે. લોકોના ઘરમાં તેના પાણી ઘૂસ્યા, રસ્તાઓ બંધ થયા છે, હવે ખેતરોમાં પણ પાણી ઘૂસ્યા છે. આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંથી કયા પ્રકારના દ્રશ્યો, ચેતન?
જી બિલકુલથી મહુવા, માંગરોળ અને સુબીરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે પૂર્ણા નદી છે તે ગાંડીતુર બની છે. હાલમાં જો વાત કરીએ તો પૂર્ણા નદીની જે સપાટી છે તે ત્રેવીસ ફૂટે ભયજનક ગણી શકાય, પરંતુ હાલમાં પૂર્ણા નદીની જે સપાટી છે તે ઓગણત્રીસ ફૂટે પહોંચી ગઈ છે, જેને કારણે જે પૂર્ણા નદીના જે તટ તટીય જે વિસ્તારમાં આવેલા તમામ જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો બાવીસો લોકોનું જે સ્થાનાંતર છે તે કરવામાં આવી રહ્યું છે. હાલમાં આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરત Navsari રોડ જોડતો આ સીધો રોડ છે, જ્યાં આખે આખો જે રોડ છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. ખાસ કરીને અહીં જે ખેતર આવ્યા છે તે ખેતરમાં દસથી બાર ફૂટ જેટલા જે પાણી છે તે પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર માટે આ જે રોડ છે તે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ જો વાત કરીએ તો ખેડૂતોની હાલત અત્યંત દયનીય બની છે, કારણ કે જે ખેતરમાં જે ઊભો પાક છે તે ઊભો પાક નાશ થવા જઈ નાશ થવા પામ્યો છે, કારણ કે દસથી બાર ફૂટ જેટલા જે પાણી છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. બીજી તરફ જો વાત કરીએ તો નવસારીની પરિસ્થિતિ પણ જળબંબાકારની જોવા મળી રહી છે, કારણ કે નવસારીના જે તટીય વિસ્તાર છે તેમાં પણ પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલમાં જે એનડીઆરએફની જે ટીમ છે તે ટીમ પણ Navsari ખાતે બોલાવી દેવામાં આવી છે. બીજી તરફ જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા હજી પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે હવે ધીમી ધારે જે વરસાદ છે તે વરસાદ શરૂ થયો છે અને ક્યાંક ક્યાંક જે લોકો છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે ગામવાસીઓ છે તે ગામવાસીઓનો જે સંપર્ક છે તે સંપર્ક હાલમાં તૂટ્યો છે, કારણ કે જે આપ રોડ જોઈ શકો છો આખે આખો રોડ બેટમાં ફેરવાઈ ગયો છે. જી, શું પરિસ્થિતિ છે? લોકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે.
આમ તો પ્રશાસન દ્વારા તો રસ્તા બંધ જ કરી દેવામાં આવે છે, પણ તો પણ અમુક લોકો જીવના જોખમે રસ્તા ક્રોસ કરી રહ્યા છે. તેમજ અત્યારે આ સુરત Navsari જે મેન રસ્તો છે તે હાલમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, તો પણ અમુક બાઇક્સવાળા કે જે જોબ પર ગયા છે કે બહાર ગયા છે તે ઘરે જવા માટે મથી જાય, કારણ કે એ લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે.
હાલમાં કેટલા પાણી અંદર છે અને ગામોની શું પરિસ્થિતિ?
હાલમાં જોવા જાય તો જલાલપોર તાલુકાના તવડી, માણેકપોર, જેવા ગામોમાં ઘણા જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. તેમજ માણેકપુર ગામમાં મામલતદાર દ્વારા અમુક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે પ્રાથમિક શાળાઓમાં.
જી, હાલમાં આ વિસ્તારની જો વાત કરીએ તો કેટલા લોકોનું સ્થાનાંતર છે અને કેટલી જગ્યાએ પાણી ભરાયા છે?
હાલમાં જોવા જઈએ તો કાદીપુરના કાદીપુર, કસ્બા, આમરી, માણેકપુર, તવડી જેવા ગામોમાં પાણી ભરાઈ ગયા છે પૂર્ણા નદીના.
આપણે જે રીતે જોયું તે રીતે જે પૂર્ણા નદી છે તે ગાંડીતુર બની છે અને કાદીપુર કસ્બા જે ગામ છે અને તેની આસપાસના તમામ જે ગામો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. આપ જોઈ શકો છો જે લોકો છે તે લોકો પોતાના જીવના જોખમે કમર સુધીના જે પાણી છે તે પાણીમાંથી અહીંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. કારણ કે બીજી તરફ હાઈવેની જો વાત કરીએ તો હાઈવે પર પણ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એકમાત્ર રોડ આ હતો જે સચિનથી નવસારીને જોડતો આ રોડ હતો, તેમાં પણ પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને કારણે વાહન વ્યવહાર પર તેની સીધી અસર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે મુખ્ય જે વાહન વ્યવહાર જે માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલમાં પણ જે તંત્ર છે તે તંત્ર દ્વારા જે નીચાણવાળા જે વિસ્તાર છે તેને સમજાવવામાં આવી રહ્યા છે કે આ આગળના સમયમાં જે પાણીનું જે સ્તર છે તે સ્તર વધે તેવી પૂરેપૂરી શક્યતા છે, જેને કારણે તેઓ પોતાનું જે ઘર છે તે ઘર ખાલી કરી દે. પરંતુ કેટલાક એવા લોકો છે જેઓ પોતાનું જે ઘર છે તે ઘર ખાલી નથી કરી રહ્યા, જેને કારણે તંત્રને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો સવારે જે પરિસ્થિતિ હતી ખૂબ જ સામાન્ય હતી, જેને કારણે કેટલાક લોકો નોકરી પર પહોંચી ગયા હતા. પરંતુ હાલમાં જે રીતે નવસારીમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારબાદ કેટલાક લોકો નોકરી છોડી પોતાના ઘર જવા માટે રવાના થયા છે. પરંતુ હાલમાં જે રીતે આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, આખે આખું જે ગામ છે તે બેટમાં ફેરવાઈ ગયું છે, જેને કારણે લોકો જે પોતાની જે બાઇક છે તે બાઇક આ રીતે રોડ પર સાઈડ પર મૂકી રહ્યા છે અને પગપાળા અહીંથી પસાર થવાની નોબત આવી રહી છે. હજી પણ જે પૂર્ણા નદીનું જે જળસ્તર છે તે વધે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, કારણ કે હાલમાં છ ફૂટ જેટલી ઊંચી ભયજનક સપાટીથી તે પૂર્ણા નદી વહી રહી છે. સુબીર, માંગરોળ, મહુવા આ તમામે તમામ જે તાલુકાઓ છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે પાણી છે તે પૂર્ણા નદીમાં આવી રહ્યું છે. હાલમાં પણ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે ખેડૂતોના જે ખેતરો છે તે ખેતરોમાં દસથી બાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. એટલે કે કહી શકાય કે ખેડૂતોને ભારે નુકસાન જવા પામશે, કારણ કે ઊભો પાક તૈયાર થઈ ગયો છે અને આ રીતે ભારે વરસાદ અને પૂરના કારણે જે તમામ જે પાક તૈયાર હતો તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલ તો ખેડૂત સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે જ્યારે પાણી ઓસરવામાં આવે ત્યારે તાત્કાલિક ધોરણે નુકસાનીનો સર્વે કરવામાં આવે અને જે તે ખેડૂતને જે રકમ છે તે રકમ તાત્કાલિક ધોરણે તેમના એકાઉન્ટમાં જમા કરવામાં આવે. જી.
જી બિલકુલ ચેતન, નજર રાખજો. ફરીથી આપની પાસે આવું છું ને આપનું પણ ખૂબ ધ્યાન રાખજો, કેમ કે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. પાણી ભરાયેલા છે, આ ભરાયેલા પાણીમાં જનજીવન કઈ રીતે ઠપ્પ થયું છે. નદીના ધસમસતા પ્રવાહ આખે આખા ગામને ડૂબાડી રહ્યા છે. ખેતરો અને રસ્તાઓ તો જાણે દરિયો બની ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
હવે માત્ર તમામ ગુજરાતવાસીઓ, ખાસ કરીને સુરતવાસીઓ, નવસારીવાસીઓ એ જ પ્રાર્થના કરી રહ્યા છે કે જલ્દીથી આ જળસ્તર નીચે જાય અને મેઘરાજા ખમૈયા કરે.